મિત્રો, જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન JMC દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ જામનગર મહાનગરપાલિકા JMC દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ પોસ્ટ આપવામાં આવેલી છે. વહીવટી અને ટેકનિકલ વિભાગ સંવર્ગ, કુલ પંચ્યાસી જેટલી જગ્યાઓ છે. વધુ જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે, જેમાં આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર વર્ગ બે માટેની એક જગ્યા, નાયબ કાર્યપાલક ઇજનેર પર્યાવરણ વર્ગ બેની એક જગ્યા, ટેક્સ ઓફિસર વહીવટી વિભાગ વર્ગ એકની એક જગ્યા, લીગલ ઓફિસર વર્ગ એક માટે એક જગ્યા, પ્રોજેક્ટ ઓફિસર યુસીડી વર્ગ બેની એક જગ્યા, ડેપ્યુટી ચીફ એકાઉન્ટ વર્ગ બે એક જગ્યા છે, જુનિયર એન્જિનિયર સિવિલ વર્ગ બે માટેની પંદર જગ્યા છે, જુનિયર સિવિલ એન્જિનિયર ઇજનેર વર્ગ બે માટેની એક જગ્યા, જુનિયર એન્જિનિયર મિકેનિકલ વર્ગ બે માટેની એક જગ્યા, ત્યાર પછી જુનિયર એન્જિનિયર પર્યાવરણ વર્ગ બે માટે એક, ટેક્સ ઓફિસર ટેકનિકલ વર્ગ બે માટેની એક, વેટરનરી ઓફિસર પશુ ડૉક્ટર વર્ગ બે માટેની ત્રણ જગ્યા છે, ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ વર્ગ બે માટેની એક જગ્યા, ડેપ્યુટી પ્રોજેક્ટ ઓફિસર વર્ગ ત્રણ માટેની ચાર જગ્યા, એકાઉન્ટ વર્ગ ત્રણ ચાર જગ્યા, ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ વર્ગ ત્રણ એક, જનરલ સંપર્ક અધિકારી વર્ગ ત્રણ માટે એક જગ્યા છે, ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ ટેક્સ વહીવટી વર્ગ ત્રણ માટેની એક, વેટરનરી કમ એનિમલ સુપરવાઇઝર વર્ગ ત્રણ માટેની ચાર જગ્યા, સિક્યુરિટી ઓફિસર વર્ગ ત્રણ માટેની એક જગ્યા અને ત્યાર પછી કેમિસ્ટ વર્ગ ત્રણ માટે એક, આસિસ્ટન્ટ ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ વર્ગ ત્રણ માટે એક, કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર વર્ગ ત્રણ માટેની આઠ, આસિસ્ટન્ટ ટેકનિકલ ઓફિસર વર્ગ ત્રણ માટેની બે, ફૂડ સેફ્ટી ઓફિસર વર્ગ ત્રણ માટે પચીસ, વોટર વર્કર્સ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ માટેની પાંચ, દબાણ નિરીક્ષક વર્ગ ત્રણ માટેની બે, લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ માટેની બે, સ્પોર્ટ્સ મેનેજર વર્ગ ત્રણ માટે એક, વોટર વર્કર્સ સબ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ માટેની બાર અને જુનિયર ક્લાર્ક માટેની ત્રણ. આ રીતે ટોટલ જગ્યાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત જે તે પોસ્ટ મુજબ રહેશે, એટલે એના માટે તમારે નોટિફિકેશન જોઈ લેવાની છે. નોટિફિકેશનની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. ઉંમર મર્યાદા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે. એમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પગાર ધોરણ જે છે એ સાતમા પગાર પંચ મુજબ રહેશે, જેમાં મેટ્રિક લેવલ નવ મુજબ ત્રેપન હજાર સોથી એક લાખ સડસઠ હજાર આઠસો સુધી પગાર મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખો જોઈએ તો ફોર્મ ત્રણ માર્ચ બે હજાર પચીસથી શરૂ કરી અને આઠ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ભરી લેવાનું રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો જે જેએમસીની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર તમારે જવાનું છે. લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો તમારે એના ઉપર ન્યૂ નોંધણી કરવાની છે અને એના પછી સંપૂર્ણ વિગતો ભરવાની છે, તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને ફાઇનલ સબમિટ કરીને પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.